હિંદ મહાસાગરની પાસે તમિલનાડુના સમુદ્ર વિસ્તાર કેપ કોમિરન પર સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના પગલે રાજ્યના દક્ષિણ વિસ્તારના જિલ્લાઓમાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદ ખાબકી રહ્યો છે ભારે વરસાદથી ઘણા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું તમિલનાડુના દક્ષિણી જિલ્લાઓમાં છેલ્લા અડતાળીસ કલાકથી વરસાદ વરસી રહ્યો છે જેના કારણે કેટલાક સ્થળોએ ખાનાખરાબી ખરાબી પણ સર્જાઈ છે મુશળધાર વરસાદના કારણે જનજીવન ખોરવાઈ ગયું છે ખાસ કરી અને તિરુને લવેલી કન્યાકુમારી રામથનપુરમ પુદ્દુકોટઈ તંજાવુર તિરુવરુમ નાગપટ્ટિનમ જિલ્લામાં જુદા જુદા સ્થળોએ ભારે વરસાદ નોંધાયો છે સરકારે તુતીકોરન કન્યાકુમારી થૂટુકુડ્ડી તેનકાસીમાં સ્કૂલ કોલેજ બંધ રાખવાના નિર્દેશ કર્યા આ ઉપરાંત અનેક ટ્રેન પણ રદ કરી દેવાઈ પલાયમકોટઈમાં ચોવીસ કલાકમાં આશરે અગિયાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો જ્યારે કન્યાકુમારીમાં સાડા છ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો छुटुकुड्डी जिला ना श्री वेकटुम्मा 21 इंच बरसात पड्यो तो तूतीकोरीन जिला ना तिरुचेन्दूर मा मात्र 15 इज कलाक मा 24 इंच इतलो बरसात खापके गयो दिस होल वीक इट इज बीन सडनली दे बी वेरी मिस्टी नॉट एबल टू सी द रोड्स आल्सो व्हेन वी ड्राइव वी आर नॉट एबल टू सी द रोड एट ऑल द ऑपोजिट व्हीकल्स आर टोटली अनविजिबल एंड देन वी विल हैव टू ड्राइव विद द लाइट्स ऑन दिस इज हैपनिंग इन द the uh, daytime somewhere around 11 o'clock 12 o'clock suddenly it clears up and again there is terrible mist this year the climate is totally different very misty very cold even at uh, around 3 o'clock now it's become very very cold ભારે વરસાદને પગલે ચારે તરફ પાણીની રેલમછીલ જોવા મળી ભારે વરસાદથી પ્રભાવિત જિલ્લામાં એનડીઆરએ અને એસડીઆરએફના બસો પચાસ જવાનો તૈનાત કરવામાં આવ્યા છે તેમજ લોકોને કામ વગર ઘરની બહાર ન નીકળવા જણાવાયું છે તમિલનાડુમાં તિરુનેલવેલીમાં સતત વરસાદના કારણે મળીમુથુર સરોવર ઓવરફ્લાય થયું જ્યારે થુટુકુડીના કટાબોનન નગરના લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા સતત વરસાદના કારણે રાજ્યના અનેક માર્ગો જળમગ્ન બની ગયા છે so in case of need immediately uh, we should reach to the people and uh, provide uh, the relief so adequate precautionary measures were taken we also announced uh, to the people on the to uh, move to safer places on the banks uh, from the banks of the river uh, started the evacuation uh, that um, evacuation process and opened the relief centers for the people uh, so adequate preventive measures રાજ્યના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને અધિકારીઓને થમેરાબરાની નદીમાં વધારાનું પાણી નદી જોડો પ્રોજેક્ટ હેઠળ બનેલી નહેરમાં છોડવાનો નિર્દેશ આપ્યો રાજ્ય સરકારે વરસાદ સૌથી પ્રભાવિત ચાર જિલ્લામાં રાહત અને બચાવ કાર્ય પૂરવેગમાં શરૂ કર્યું જે માટે અધિકારીઓની પણ નિમણૂક કરવામાં આવી છે ભારતીય હવામાન વિભાગ મુજબ હજુ આગામી અડતાલીસ કલાક સુધી તમિલનાડુને વરસાદમાંથી રાહત મળે તેવી સંભાવના નથી રાજ્યના કન્યાકુમારી તિરુનેલવેલી થુટુકુટ્ટી રામથનપુરમ પુદુકુટ્ટઈ અને તંજાવુર જિલ્લામાં એક બે સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે બ્યુરો રિપોર્ટ જીએસટીવી